હા તો ભાઈ આજે આપણી પાસે હે ને સાયકલ હે, આ એક જો ઢીંચોકરી સાયકલ હે. આજે પાસ में આજા થોડા और આજા, હા ઝૂમ કરકે. જો આપણી પાસે એક ઢીંચોકરી સાયકલ છે અને આ એક મોટી મોટી સાયકલ છે. તો આપણે કરવાનું એવું છે કે હે ને આના વ્હીલ છે ને એ આ સાયકલમાં લગાડવાના છે, સમજ્યા તમે? તો હવે શું થાય, સાયકલ નાની સાયકલના વ્હીલ મોટી સાયકલમાં લગાડીને અલગ સાયકલ દેખાય કે વ્હીલ ચડશે કે નહીં ચડે, તો આપણે હે ને એકવાર ટ્રાય મારીએ. સાયકલના વ્હીલ બદલાવા માટે હવે પેલા સાયકલ ઊંધી કરી જોઈએ, સાયકલ ઊંધી કરી પછી એના વ્હીલ બદલાવા જોઈએ અને નાના વ્હીલ ચડાવવા જોઈએ. હા તો ભાઈ પેલા આપણે હે ને આનું આગલું ટાયર બદલાવીને આપણે ચેક કરીએ કે કેવી લાગે. પેલા આગલું પેલા હે ને આગલું ટાયર ચેક કરશું, નાનું ફિટ કરીને પછી આપણે મોટું ટાયર ચેક કરીશું. રેડી? તો પેલા આગલું ફેરવી નાખીએ. લુગડા બદલી જાય ને એટલા માટે હે ને આ લુગડા બદલી જાય ને ઓલા લુગડા બગડી જાય ને એટલે હું હે ને આ પહેરીને આવ્યો ટી શર્ટ, હવે બદલાવીએ. મોટી સાયકલમાં નાનું ટાયર આગલું ફિટ થઈ ગયું છે. જો આપણે હવે હે ને આને હાકીને જોઈ કેવી મજા આવે, કેમ કે મેં આવી સાયકલ પહેલી વાર જોઈએ, તો હવે હે ને થોડીક હે ને મજા કરીએ. અને ભાઈ જો આ સાયકલ તમે પહેલી વાર હવે હાકી છે અને કોઈ દેવું બનાવી નથી, તો હવે હે ને આપણે હે ને હાકી. અરે ભાઈ આના હાંકવાનો અનુભવ છે ને કાંઈક અલગ જ છે. મને ખબર નથી પડતી સાયકલ હાકું કે હું હાકું, કઈ ખબર નથી પડતી કે આ શું છે. હા ભાઈ સાયકલ એટલે સાયકલ આવી દે, પકડીશ કે પકડ. અરે ભાઈ એકવાર તમે સાયકલનો લુક જોઈ લ્યો એકવાર. લાગ લાગે તમને કોઈ સાયકલ હે, સાયકલ જેવું નામ જ નથી. જો એકવાર અને આ નાનું વ્હીલ તો કેવું મસ્ત ઢીચુકડું લાગે. હજી તો આની પાછળ બીજું આવું નાનું વ્હીલ લગાડવાનું, પછી મજા આવી છે. આ તે નતું એ ચલાની ચલા. અરે ભાઈ સાયકલ એટલે સાયકલ બેન હો ભાઈ. તો હવે હે ને આપણે શું કરવાનું ખબર, વાયલું વ્હીલ હવે નાનું આપણે ચડાવીએ અને પાછું જોઈએ કે હે ને કેવી મજા આવે. રેડી? હા જો મારો ટીમ મેમ્બર જીંકરો ટીમ મેમ્બર મારા ભેગો વિડીયો બનાવે. અવળો હે ને પાંચ સાત વર્ષનો એ મારા ભેગો વિડીયો બનાવે, એને મજા આવે, હું ફન થાય ને એટલે. પણ બાકી જો પાછલું વ્હીલ આવે પાછળ લગાડી તો દીધું, પણ જો બેવડું વળી ગયું આ, એટલે હે ને હાલે આમ તો નથી. એટલે હે ને વાયલા વ્હીલનું તો રહેવા દો, કેમ કે તો હાવ ફિનિશ છે વાયલું વ્હીલ. તો હવે હે ને આગલામાં ને આગલામાં રોડાવીએ. રેડી? તો આ તો આપણો વિડીયો. પર જો
बैठ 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 बैठ।
પર જો હાવ આડું થઈ ગયું વ્હીલ, વ્હીલ આનું હાવ આડું થઈ ગયું, એટલે હાલે આમ તો હે નહીં કાંઈ.
ऐसे ऐसे मस्त।
તો હે ને પાછું ઓલું વાયલું વ્હીલ નાનું હતું ને એ મેં કાઢી નાખ્યું અને પાછું એને મોટું લગાડી દીધું, કારણ કે હે ને છોકરાઓને હે ને મજા આવે જવામાં હાંકવાની. કેમ કે હે ને કોઈ દિવસ સાયકલ એને હે ને જોઈ નથી, કાગલું વ્હીલ નાનું હોય તો એવી સાયકલ એને હે ને જોઈ નથી. એટલે તો હે ને ઘડીક એને મજા કરવા દઈ, ભલે સાયકલ રમતા મજા કરી લેતા. રેડી? બાકી એવો મસ્ત એક્સપેરિમેન્ટ થયો તો. બાકી એમાં એવું છે કે એવું છે ને કે ઓલું પાછલું વ્હીલ છે ને એ થોડુંક બેવડું વળી ગયું. ઉભા રહ્યો તમને દેખાડું. જો આ વ્હીલ છે ને બેવડું વળી ગયો, દેખાય? એક તો આના જે હારા હતા એ તૂટી ગયા છે અને બાકીની ધરી હતી ને ધરી આડી થઈ ગઈ, એટલે એને હાલે આમ તો નહોતું, એટલે મેં હે ને નહોતું ચડાવ્યું, પાછું મોટું એ નહીં ચડાવી દીધું. જો બાકી સાયકલ દેખાવામાં ભાઈ જબર લાગે હો ભાઈ. હવે હે ને જો તમે ઈચ્છતા હોય કે અમે આના ગામમાં કાઢે ને બધા જોઈ, તો હે ને સબસ્ક્રાઈબ કરવું પડે તમારે પહેલાં. રેડી? તો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો. મળે મળીએ આવવાના વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. મળીએ પછી, બાય.